વિગતવાર જોઈએ, દિલ્હી ક્રાઇમ બ્રાન્ચે પાકિસ્તાનની આઈએસઆઈ સાથે જોડાયેલા એક મોટા આંતરરાષ્ટ્રીય હથિયારોની હેરાફેરી નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. આ ગેંગ પાકિસ્તાનથી ભારતમાં ઉચ્ચ કક્ષાની તુર્કી, ચીનમાં બનેલી પિસ્તોલ સપ્લાય કરતી હતી, જેમાં ડ્રોનનો ઉપયોગ કરીને પંજાબમાં હથિયારો ફેંકવામાં આવતા હતા. 10 વિદેશી પિસ્તોલ અને 92 કારતૂસ સાથે ક્રાઇમ બ્રાન્ચે 4 આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી દિલ્હીના આસપાસના વિસ્તારમાં હથિયારની સપ્લાય કરવા માટે આવ્યા હતા, જેથી ક્રાઇમ બ્રાન્ચે હથિયાર કોને આપવાના હતા તે દિશામાં તપાસ શરૂ કરી છે.
क्राइम ब्रांच की टीम को एक इन्फॉर्मेशन थी कि कुछ वेपन ऐसे जो पाकिस्तान से आ रहे हैं और ड्रोन के थ्रू पंजाब में ड्रॉप किए जाते हैं, बाकी वो नॉर्थ इंडिया में डिफरेंट गैंगस्टर्स, जो बड़े गैंगस्टर्स हैं जो ऑपरेट कर रहे हैं, उनको सप्लाई होते हैं। इस इन्फॉर्मेशन पे इस क्राइम ब्रांच की टीम ने एक काम किया और 19 तारीख को दो व्यक्ति मनमीत और दलविंदर, इन दो आदमी को अप्रहेंड किया था, जिनके पास से 8 ऐसे वेपन मिले जिनमें 3 PX557 है जो टर्की, मेड इन टर्की हैं और 5 है PX3 जो कि चाइना बेस्ड हैं और बहुत ही महंगे वेपन है, सोफिस्टिकेटेड वेपन है। तो इनको अप्रहेंड किया गया था। ये यहाँ पर सप्लाई करने आए थे जिन व्यक्तियों को, उनको दो को बाद में बागपत से गिरफ्तार किया गया।
મહેસાણાના વિજાપુરમાં ખાનગી શાળામાં એક ચોંકાવનારી ઘટના બની. ધોરણ 2માં ભણતી 8 વર્ષની બાળકીને ઇન્જેક્શન મારી દેવાયું. કોણે અને શા માટે ઇન્જેક્શન આપ્યું તેને લઈને અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. અજાણ્યા શખ્સોએ બાળકીને શાળા પાછળ લઈ જઈને ઇન્જેક્શન આપ્યું અને અજાણ્યા શખ્સો વિરુદ્ધ પોલીસે પોક્સો હેઠળ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. તો ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં વાલીઓ સ્કૂલે પહોંચ્યા. બાળકીને વડનગર સિવિલ હોસ્પિટલમાં મેડિકલ સારવાર અપાઈ છે, ત્યારે બાળકી હાલ સ્વસ્થ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આજ મુદ્દે સંવાદદાતા સુધીર ફોનલાઈન પર. સુધીર, વિજાપુરમાં ખાનગી શાળાની આ ચોંકાવનારી ઘટના છે, જ્યાં ધોરણ 2માં ભણતી એક 8 વર્ષની માસૂમ બાળકીને ઇન્જેક્શન મારવામાં આવ્યું છે. અજાણ્યા શખ્સોની આ કરતૂત છે. પોલીસની કઈ દિશામાં તપાસ? સુધીર, લાગે છે કે સંપર્ક નથી બની રહ્યો. તો વિજાપુર આ શાળાની એક ઘટના છે અને મહેસાણા વિજાપુરથી આ ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. કોણે અને શા માટે ઇન્જેક્શન આપ્યું હવે તે લઈને એ તપાસ શરૂ થઈ છે. પણ જ્યારે આ ઘટના પ્રકાશમાં આવી, ટોક ઓફ the town બની અને વાલીઓ પણ ત્યાં શાળાએ પહોંચ્યા. પોરબંદરમાં રખડતા પશુનો ત્રાસ વધતા વધુ એક વ્યક્તિએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. 13 નવેમ્બરે રાત્રે છાયા વિસ્તારમાં રહેતા ગીતાબેન સોલેટને આખલાએ ટક્કર મારી હતી અને જેથી ઇજાગ્રસ્તને સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા. પરંતુ અમદાવાદમાં સારવાર દરમિયાન ગીતાબેને જીવ ગુમાવ્યો છે, જેથી સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રોષે ભરાયેલા સ્થાનિકોએ આક્ષેપ કરતા કહ્યું કે પોરબંદર મહાનગરપાલિકા છેલ્લા 11 મહિનાથી અસ્તિત્વમાં છે, પરંતુ હજુ પશુઓનો ત્રાસ શહેરમાં ઘટવાના બદલે દિવસે ને દિવસે વધી રહ્યો છે. ભૂતકાળમાં પણ અનેક લોકોએ રખડતા પશુના કારણે જીવ ગુમાવ્યો છે આ શહેરમાં. આમ છતાં મહાપાલિકાના સત્તાધીશો કામગીરી કરવાને બદલે આંખ આડા કાન કરીને બેસી રહ્યા છે.
અત્યારે જે હતું અમારા ઘરનું મેન માણસ મારા મમ્મી જ હતા. આખા ઘરનું એ જ બધું પૂરું પાડતા. નથી મારા ભાઈમાં આવડત, મારી બેન બિચારી નનક બે દીઠા રડી રડીને મરી ગઈ, નથી બિચારી ખાતી કે નથી કંઈ પીતી. હવે એનું કોણ? નગરપાલિકા અહીં આવીને અમારું કંઈક જોહે કરીએ. હું બસ નગરપાલિકાને એ જ અપીલ કરું કે જેથી કરીને કોઈ ફરિયામાં છોકરા રમતા હોય, કોઈ વડીલ છે કે જે મારી મમ્મીને જાનહાની થઈ કોઈને ના થાય, જેથી કરીને નગરપાલિકાએ આનું વહેલી તકે કંઈક કરવું જોઈએ.
પોરબંદરમાં કાલે જે બનાવ બન્યો છે છાયામાં ગીતાબેન સલેટનો, એમને હેઠવાડ નાખવા જતા એના માથામાં એને ઈજા થતા આજે એનું મોત નીપજ્યું છે. તો અમારે અહીંયા ઘણી વખત પશુઓ માટે થઈને જે અમે કમ્પ્લેન કરી છે એના માટે કોઈ જ કાર્યવાહી થતી નથી. અમે અહીંયા કૂતરા અને ગાયોનો જે ત્રાસ છે, કુઠિયાનો ત્રાસ છે, બહાર નથી નીકળી શકતા. તો એના માટે થઈને અમારે હવે આની આગળ શું કરવાનું એની રજૂઆત કરવાની વિચારીએ છીએ.
અમારું ગૌશાળા જે છે વડોદરા ખાતે, તેમાં અત્યારે અમારે નાની મોટી કામગીરી જે કરવાની હતી પશુઓના રાખવા માટેની, એ અત્યારે ચાલુ હતી, એ મહદઅંશે પૂર્ણ થયેલ છે અને જે ઢોર છે એ પકડવાની કામગીરી પૂર્ણ હમણાં ટૂંક સમયમાં ચાલુ થશે. ઉપરાંત જે રસ્તામાં ઘાસચારો જે વેચતા હોય છે એના માટે અમે ડ્રાઈવ કરતા હોઈએ છીએ સમયાંતરે. અગાઉ પણ અમે પોલીસને સાથે રાખીને આ ડ્રાઈવ કરેલી હતી અને અમુક કિસ્સાઓ સામે અમે પોલીસમાં ફરિયાદ પણ આપેલી હતી કે તેમના દ્વારા વારંવાર સૂચના આપવા છતાં જાહેરનામું જે છે કલેક્ટર સાહેબ એનો ભંગ કરવામાં આવે છે. અત્યારે પણ અમે ફરીથી એની ઝુંબેશ ટૂંક સમયમાં શરૂ કરીશું, જેમાં ઘાસચારો જે જાહેરમાં વેચે છે એની સામે જાહેરનામું ભંગ છે એના પગલાં લઈશું.
પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા અને અધિકારી વચ્ચેની રકઝકનો એક કથિત ઓડિયો ખૂબ વાયરલ થયો છે. મગફળી ખરીદવામાં અધિકારીની ગેરરીતિ મુદ્દે અધિકારી સાથેની વાતચીતનો આ ઓડિયો છે અને ઓડિયો ખૂબ વાયરલ થયો છે. ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં અન્યાય થયાનો આરોપ લાગી રહ્યો છે અને મગફળીની ક્વોલિટી વિશે અધિકારી સાથે રકઝક કરી રહ્યા છે લલિત વસોયા અને અધિકારી તેમજ લલિત વસોયાનો આ જૂનો ઓડિયો સોશિયલ મીડિયામાં એ ખૂબ વાયરલ થયો છે. એક તરફ મગફળીની ખરીદી અત્યારે જોરશોરથી શરૂ કરી દેવામાં આવી છે અને એ વચ્ચે આ પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા અને અધિકારીનો એક કથિત ઓડિયો સોશિયલ મીડિયા ઉપર ફરી રહ્યો છે અને આ ઓડિયો ફરવાથી ખૂબ ચર્ચાએ જોર પકડ્યું છે. તો અધિકારી સાથે રકઝક થઈ રહી છે અને આ ઓડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયો છે. મગફળીની ખરીદીને અંતર્ગત આ કથિત ઓડિયોમાં વાતચીત એ કરવામાં આવી રહી છે. હવે જોવું રહ્યું કે ખરેખર આ જૂનો વિડીયો છે, હવે કેવી રીતે આ વિડીયોને ખેડૂતો લે છે, કારણ કે પૂર્વ ધારાસભ્ય અને આ અધિકારી વચ્ચેનો આ રકઝકનો ઓડિયો છે, કથિત ઓડિયો કહેવામાં આવે છે. કથિત ઓડિયો ખૂબ વાયરલ થયો છે સોશિયલ મીડિયા ઉપર. મગફળીની ખરીદી એક તરફ કરવામાં આવી રહી છે અને આ મગફળી ખરીદીમાં અધિકારીની ગેરરીતિ મુદ્દે રકઝક થઈ રહી છે.
કોણ છે કોણ?
અરે લલિતભાઈ વસોયા બોલું ભાઈ,
હેલો,
લલિતભાઈ વસોયા બોલું.
હા લલિતભાઈ બોલો.
એમ નહીં, તમે કીધું એટલે બીજી માંડવી લઈએ. તમે એને બે વકલ, પણ બે વકલ એક હારે નથી જોખવી.
પણ એમાં સાહેબ મારી વાત સાંભળો.
મારી વાત સાંભળો તમે, બે વકલ તમારે એક હારે નથી જોખવી.
હા
ખેડૂતને આપણે જેટલી મગફળી લઈ આવવાની છે એટલી મગફળી તમારે લેવાની છે.
હા,
એમાં G2 હોય કે G5 હોય, G35 હોય, એ આપણે ક્યાં જોવાનું છે?
એવું નથી, સાંભળો મારી વાત.
તો
આમાં જે રિપોર્ટ છે ને સાહેબ, એમાં જાડી કે ઝીણી એક જ વકલ હાલે છે.
હા, પણ જાડી આટલી અને ઝીણી આટલી
હા, બે નથી હાલતી, બે નથી હાલતી તો લઈ ન લઈ અમે.
તો શું વાંધો આવે? તો એક કામ કરો, હવે હું તમને કઉ છું કે તમે મને લખીને દો કે એક ખેડૂતને બે આટલી આટલી હોય નથી હાલતી, મને લખીને દો તમે.
હા, જાડી કે ઝીણી બે માંથી એક લઈએ.
એક નહીં, તમે મને એમ કયો, હું તમને એમ કઉ છું, મારી હારે તમે ખોટી પિંજણ કરતા નહીં.
હા
હું હમણાં મીડિયા લઈને આવું હું ત્યાં, અને કારણ વગરની પિંજણ થાય, તમારા મામલતદાર હારે, ડેપ્યુટી કલેક્ટર હારે વાત કરવી હોય કરી લો.
હા, એવું નથી, અમને ડીસી સાહેબ સૂચના આપી એ પ્રમાણે અમે લઈ.
હવે ડીસી સાહેબની માનો પીકો હવે.
વાવ થરાદ જિલ્લામાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો બીજો દિવસ અને અછવાડા ગામે મહાકાળી માતાના દર્શન કરી કોંગ્રેસે યાત્રા શરૂ કરી છે. યાત્રા દરમિયાન અમિત ચાવડાએ ડુવા ગામે રેલ નદી વિસ્તારની મુલાકાત લીધી, ખેડૂતો સાથે સંવાદ કર્યો અને સંવાદ કરી અમિત ચાવડાએ પ્રહારો કર્યા. રેલ નદીના કારણે દર વર્ષે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. વધુમાં કહ્યું કે આ વર્ષે પૂર આવતા 5 વખત જમીનનું ધોવાણ થયું છે. અનેક રજૂઆતો કરી તે છતાં પણ સરકારે કોઈ કાર્યવાહી નથી કરી.
છે કે આ રેલ નદી નામ છે, અત્યારે રાજસ્થાનથી આવે છે, ધાનેરા ઉપર થઈને સીધી અહીંયા આવે છે. ડુવા આવતા એક થાય છે બધા આવવાથી અને ડુવામાં 4 ફોટીઓ પડે છે અલગ અલગ જગ્યા, એટલે જમીનનું ખૂબ ધોવાણ થાય છે અને પાકનો નાશ થાય છે અને આ રોડોનો બધો એને તોડી નાખે છે. એનો વિકલ્પ એક જ છે કે એ 4 વોળા પડે તો અલગ અલગ એના ઉપર ચેક ડેમ બનાવવા પડે અને નદી ઉપર આ થોડો પુલ બનાવે તો ખેડૂતોને રાહત થાય એવું લાગે છે.
અહીંયા આગળ કોઈ કોઝવેની વ્યવસ્થા નહીં હોવાને કારણે વારંવાર પાણી આવવાથી રસ્તા બંધ થઈ જાય છે. બાળકો સ્કૂલે ના જઈ શકે, ડેરીએ દૂધ આપવા ના જઈ શકે, કોઈ કામ ના થઈ શકે. અને તેમ છતાં સરકારને વારંવાર આવેદનપત્રો આપ્યા, રજૂઆતો કરવામાં આવી, તેમ છતાં કોઈ કાર્યવાહી થતી નથી.
રાજકોટમાં વિકાસ કાર્યોના લોકાર્પણ કાર્યક્રમમાં કોંગ્રેસ પર કૃષિમંત્રી જીતુ વાઘાણી વરસ્યા. ભૂતકાળમાં કોંગ્રેસના કાર્યકાળમાં સૌરાષ્ટ્રની સ્થિતિ અત્યંત ખરાબ હતી. સાથે એ પણ કહ્યું, કોંગ્રેસના કાર્યકાળમાં સૌરાષ્ટ્ર વિકાસથી દુખી, ગુંડાઓથી દુખી અને લુખ્ખાઓથી દુખી હતું. તો વધુમાં કહ્યું કે ભાજપનું શાસન આવતા ગુંડા તત્વો પોતાના ઘરમાં જતા રહ્યા છે અને જે લોકો ખોટું કરી રહ્યા છે તેમના પર દાદાનું બુલડોઝર ફરી વળી રહ્યું છે.
સાહેબ, આ સૌરાષ્ટ્ર એ દુખી સૌરાષ્ટ્ર, વિકાસથી દુખી, ગુંડાઓથી દુખી, લુખાઓથી દુખી, એ શાસન વિરોધ પક્ષનું હતું. એ વખતે ચળવળની શરૂઆત એ રાજકોટમાં સાહેબ થઈ, ગુંડા વિરોધી સમિતિ બની અને કોંગ્રેસને ભાગવું પડ્યું. અને એ પછી ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર મને કહેતા આનંદ છે કે બધા જ ગુંડાઓ એ દરમાં વહી ગયા અને હવે ક્યાંક ક્યાંક ખોટું કરવા નીકળેલા લોકોને સાહેબ આપણું બુલડોઝર ફરી રહ્યું છે દાદાનું, એ લોકો પણ ચેતી જાય કે બુલડોઝરનો પણ ભોગ તમે બનશો. આ તમામ પ્રકારે શાંતિ સલામતી એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સાહેબ આપના નેતૃત્વમાં, પૂર્વ મુખ્યમંત્રીના નેતૃત્વમાં આવ્યું છે.
રાજકોટમાં વિકાસના કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટ મહાનગરપાલિકાના 542 કરોડથી વધુના વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. સાથે રાજકોટમાં આવાસ યોજનાના લાભાર્થીઓને પણ આવાસની ફાળવણી કરી. આ દરમિયાન મુખ્યમંત્રીએ સંબોધન કરતા કહ્યું કે રાજકોટમાં પાણીની સ્થિતિ સુધરી રહી છે. અગાઉ રાજકોટમાં ટેન્ક અને ટેન્કરથી પાણી આપવામાં આવતું હતું અને આજે લોકોને ઘરે ઘરે પાણી મળી રહ્યું છે. આજે સ્થાનિક કોર્પોરેટરો કરોડો રૂપિયાનું કામ કરે છે અને ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે.
પાણી માટેની સૌથી વધારે વિકટ પરિસ્થિતિ જો કોઈએ જોઈ હોય તો એ રાજકોટ શહેર અને જિલ્લાએ જોયેલી છે. ટ્રેનથી પાણી ને ટેન્કરથી પાણી ને બધી દશામાંથી આપણે બહાર નીકળ્યા છીએ. અને આ વિઝન કોણે જોયું, કેવી રીતે જોયું? વિઝનથી નથી થતું, એ વિઝનને તમારે કાર્યમાં લાવવું પડે. અને એ કાર્યમાં લાયા પછી આજે પણ તમે જે 545 કરોડ રૂપિયાના કામો જોઈ રહ્યા છે આપણે કે આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા છે, એની અંદર સૌથી વધારે કામ પાણીના છે.
પંચમહાલમાં એસઆઈઆરની કામગીરીને લઈને પ્રાથમિક શિક્ષકની ધારાસભ્યને રજૂઆત અને ગોધરાના શિક્ષક વિનુ બામણિયાએ ધારાસભ્ય સીકે રાઉલજી સામે રોષ ઠાલવ્યો. મામલતદાર માનસિક ત્રાસ આપતા હોવાની શિક્ષકે ફરિયાદ કરી છે. મોડી રાત સુધી કામગીરી કરવા જતા અધિકારીઓ પરેશાન કરતા હોવાનું કહ્યું શિક્ષકે. શિક્ષકે ધારાસભ્યને આપઘાત કરવાની ચીમકી પણ આપી. તો સીકે રાઉલજીએ બીએલઓ સાથે સહાયકની નિમણૂક કરાઈ હોવાનું પણ કહ્યું અને સરપંચ, નગરપાલિકાના સભ્યો અને કાર્યકર્તાઓ સહકાર આપશે તેવી હૈયા ધરપત પણ આપી. અગાઉ વિનુ બામણિયાએ અધિકારીઓ ત્રાસ આપતા હોવાનો વિડીયો પણ વાયરલ કર્યો હતો. વિડીયો વાયરલ કરતા શિક્ષકને સમજાવવાના પ્રયાસ થયા હતા.
રાતે 2-2 વાગ્યા જાગીને અમે કામ કરીએ છતાં પેલા મામલતદાર મેડમ આવીને મને એમ કહે છે આજે રાતે 200 ફોર્મ આપો. કામ કરવા છતાં આપણી જવાબદારી છે નૈતિક રીતે અને રાષ્ટ્રીય કામગીરી તો છે સર, બધું જ છે, પણ કામ પતી જશે, પણ ખોટી મેન્ટલી હેરેસમેન્ટ કરે તમને.
તમારી જોડે એક સહાયકની નિમણૂક કરી છે, એટલે ટૂંકમાં બધું છે. તો આ પણ એટલે એ વસ્તુ અમે વહીવટી રીતે અમે સૂચના આપી દીધેલી છે.
કામ પતાવી દઈશું મેં. હા, બરોબર છે, એ તો હા, અમને ફ્રેશ રાખો છે, બધું કામ કરી દઈશું.
એટલે હવે તમે કોઈ ચિંતા નહીં કરવાની. અને તમે બધો આ પ્રેશર આજે અમારી મિટિંગ એ હતી કે સરપંચો પણ તમને સહકાર આપશે, ત્યાંના નગરપાલિકાના સભ્યો બી સહકાર આપશે.
દુનિયાથી મોટી છે મારે. હા, ગુરુ જીવન તો આટલી રાખો વહેલી પડી.
એટલે એવો કોઈ પ્રશ્ન ના રહે એટલા માટે
હા, એમ મેં એમને કહેલું સર, સાચી વાત છે, પણ સર મેં કહ્યું છે કે મારું કામ કોઈ પણ ભોગે કરવાનું.
સરકાર બહુ સજાગ છે, એટલા માટે એક સહાયકો મૂકી દીધા. હવે વાત સવાલ એ છે કે એમણે પણ ઉપરનો ટાર્ગેટ એટલા માટે, એટલે કદાચ છે તે વસ્તુના પર શું કહે છે કે વહેલી તકે નહીં, વહેલી તકે પૂરું કરો એવો આશય.
હા, મેન્ટલી અપસેટ તો ના કરે, માણસ મરી જાય, હું મરી જાઉં તો શું થાય? એમ નહીં, મારા તો ઘર પરિવાર રખડી જતો ને.
બાકી કોઈ અધિકારીનો એવો આશય નહીં, નહીં, નહીં.
એમ નહીં સર, મેન્ટલી આપણને હું મરી જાઉં તો મારા છોકરા છોકરી, મારો છોકરો તમે જોયેલો ને, તમને મળેલો ને, મને કશું થયું તો એ ગઈ.
હવે એ હું ના ના વાત કરીશું તમારે. ના ના.
બીએલઓની જોડે એક બીજો સહાયક બીએલઓની વ્યવસ્થા કરી છે, એટલે કોઈ બીએલઓના અનુસંધાનમાં હવે વધારે પડતી કામગીરી રહેશે નહીં, એ પ્રમાણેની સરકારશ્રી તરફથી વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે એવો ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ થાય નહીં. અને તેમ છતાંય અમારા સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, જિલ્લા પંચાયતના આ કામગીરીમાં મદદરૂપ થવા માટે આજે આ મિટિંગનો આશય હતો.
પાટણના સરસ્વતી, ચાણસ્મા અને પાટણ તાલુકાને સહાય પેકેજમાં સામેલ કરવા માંગ થઈ રહી છે. ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખીને માંગ કરી છે. ઓક્ટોબરમાં આવેલા વરસાદથી ત્રણેય તાલુકામાં નુકસાન થયું હોવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. તો કપાસ, કઠોળ અને ઘાસચારાને વરસાદથી નુકસાન થયું હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ છે. પાટણમાં મગફળી કેન્દ્ર ફાળવવાની પણ પત્રમાં માંગ કરવામાં આવી છે. એમએલએ ડોક્ટર કિરીટ પટેલ તેમણે સીએમને પત્ર લખ્યો છે. તો જિલ્લાના સરસ્વતી, ચાણસ્માને સહાય પેકેજમાં સામેલ કરવા માટે તેમણે માંગ કરી છે. વાવ થરાદના ડેડુવા ગામે પહોંચેલી જન આક્રોશ યાત્રામાં લોકોએ રજૂઆત કરી. તલાટી મંત્રીએ ઠગાઈ કરી હોવાના ગામના લોકોએ આક્ષેપ કર્યા છે. તો પીએમ આવાસ યોજનાની મકાન સહાયમાંથી 10,000 રૂપિયા કમિશન લીધાનો આક્ષેપ કર્યો છે. કમિશન ના આપે તો લાભાર્થીઓના હપ્તા રોકી દઈને દાદાગીરી કરે છે. તો સ્થાનિકોની રજૂઆત સાંભળ્યા પછી ડીડીઓ સાથે અમિત ચાવડાએ પણ વાત કરી હતી. ડીડીઓને જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે. તો ગામનો મુદ્દો વિધાનસભામાં ઉઠાવવાની પણ અમિત ચાવડાએ બાંયધરી આપી. Welcome back. અમદાવાદમાં પ્લાસ્ટિક બેગના ઉપયોગને લઈને હાઈકોર્ટે ફરી એકવાર કોર્પોરેશનને ફટકાર લગાવી છે. અમદાવાદ મનપા પાસે પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ માટેનો રિપોર્ટ માંગવામાં આવ્યો અને શહેરની શાક માર્કેટ અને ફ્રૂટ માર્કેટમાં પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ થાય તેવી ટકોર કરી છે. તો શહેરમાં દરેક લોકો કપડાની થેલીઓનો ઉપયોગ કરવામાં આવે તેવી હાઈકોર્ટે ટકોર કરી. વીટીવી ન્યૂઝની ટીમ દ્વારા જમાલપુર શાક માર્કેટમાં પ્લાસ્ટિકના ઉપયોગ અંગે રિયાલિટી ચેક કર્યું. તો જમાલપુર શાક માર્કેટમાં પ્લાસ્ટિકની થેલીઓનો બેફામ રીતે ઉપયોગ થતો હોવાનું સામે આવ્યું છે.
મોટાભાગના ગ્રાહકો પ્લાસ્ટિકની થેલીમાં શાકભાજી લઈને જતા એક કેમેરામાં કેદ થયા છે. અમદાવાદ શહેરમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધનો ક્યારે કડકાઈથી અમલ થશે, આ સવાલ પણ થઈ રહ્યો છે. હવે સવાલ એ પણ કે શું મનપાના સત્તાધીશોને પ્લાસ્ટિક બંધ કરાવવામાં કોઈ મુશ્કેલી છે?
કે લોકોએ પોતે અવેર થવું પડે કે જાતે જ થેલો લઈને નીકળો, પ્લાસ્ટિક તમે માગો જ નહીં. હું પોતે અહીંથી ખરીદી કરું ને તો આ થેલો લઈને નીકળું છું અને થેલામાં જ વસ્તુ લઉં છું, એમની થેલી એમને પાછી આપી દઉં છું. એટલે ધીમે ધીમે પબ્લિકે પોતે આ વસ્તુ કરવાની જરૂર છે. એ તમે થેલી પાછી આપશો એટલે ઓટોમેટિક એ રાખતા બંધ થઈ જશે અને આવો થેલો લઈને નીકળો તો કોઈ પ્રોબ્લેમ જ નથી.
હા, તો હું તો કોટનની થેલી લઈને નીકળ્યો, જો પ્લાસ્ટિક લઈને નીકળું તો ફાટી જાય બધું. અને હું તો સમજુ છું, એટલે મારે તો હું તો પ્લાસ્ટિકનો વિરોધી છું, એટલે હું તો ક્યારેય પ્લાસ્ટિકનું ઝબલું કંઈ વાપરતો નથી.
બનાસકાંઠાના થરામાં રસ્તાની બિસ્માર હાલતથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. થરા શહેરમાંથી પસાર થતા નેશનલ હાઈવેના સર્વિસ રોડ પર ખાડાનું સામ્રાજ્ય સ્થપાયું છે. મસ્ત મોટા ખાડાને કારણે વાહન ચાલકો પરેશાન થયા છે. વાહન ચાલકો વારંવાર અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ઘણા સમયથી સ્થાનિકો રસ્તો સરખો કરવાની માંગ કરી રહ્યા છે, પરંતુ તંત્ર સ્થાનિકોની ફરિયાદને અવગણી રહ્યું છે. નેશનલ હાઈવે ઓથોરિટી માત્ર ખાડામાં એ મોરમ નાખીને સંતોષ માને છે, જેને કારણે ધૂળની ડમરી પણ ઉડી રહી છે. હજારો વાહન ચાલકો આ રોડ પરથી પસાર થઈ રહ્યા છે, ત્યારે લોકોને સતત અકસ્માતનો ભય સતાવી રહ્યો છે, જેથી ગામના લોકોએ તાત્કાલિક નવો રસ્તો બનાવી આપવા માંગ કરી છે.
હાઈવેની સર્વિસ રોડની પોઝિશન એવી છે, ઘણા સમયથી અમે રજૂઆતો કરીએ છીએ, પણ આ રજૂઆતોમાં એમના ખોટા વાયદા આપવામાં આવે છે, પણ કશું એનો ઉકેલ થતો નથી. આ થરાની સર્વિસ રોડો ઉપર કેટલાય સાધનો પડી જાય છે ખાડામાં, અને અત્યારે પણ ચોમાસા જેવો મોલ છે, ઘણા સાધનો પડી જાય છે, ટુ વ્હીલર પડી જાય છે, સતલિયા પડી જાય છે, પણ છતાં પણ કોઈ ઉકેલ આવતો નથી. આ સર્વિસ રોડનો તાત્કાલિક ઉકેલ થાય અને સારો બને એવી અમારી દરેક વેપારી સમાજની વિનંતી છે.
એ ખાડા જ પૂરતા નથી, ખાલી એમને એમ દેખાવ કરીને જતા રહે. બે સવારમાં આવે 1 કલાક, 11 વાગે સુધી આવે, 12 વાગે જતા રહે, વળી પાછા 4 વાગે આવે, એક પોણી ટેન્કર છોડીને જતા રહે, વળી ખાડા આમાં કરે, અડધો કલાક કરે અને વળી પાછા જતા રહે. કોઈ રસ્તાનો નિકાલ જ નથી ને. અને તાલુકો બનાવ્યો વગર તો શું કામ બનાવ્યો? એના કરતા કોંગ્રેસમાં હતા જ બરોબર હતું, તો ખાડા જ જોતા હતા નહીં. મારે ના નેશનલ હાઈવે ઓથોરિટી વાળા આવે તો જેસીબી ફેરવી, પોણી છોટી, બરોબર પોણી છોટે અને જતા રહે. એનો જૂનો કોંકરો પાછો આમાંથી ભેગો કરી લઈ જાય, હુકવી અને બે દાડા કરી પાછો એનો નાખી જાય. એટલે કે આ ડોમર રોડ ઉપર આરસીસી ચોટે નહીં.
થરામાં સર્વિસ રોડ આવેલો છે, એમાં કોઈ કાર્યવાહી થતી નહીં. ખાડા બહુ પડી ગયા છે.
સ્કૂલે જતા બાળકો પણ હેરાન થાય છે અને સાધન વાહન ચાલકો પણ કોઈ પલટી મારતા હોય છે, કોઈને વાગે છે, કોઈ દવાખાનામાં જવું પડે છે. આવું બહુ તકલીફ વેઠવી પડે છે.
અગાઉ રજૂઆતો કરી છે?
અગાઉ રજૂઆત કરી પણ કોઈ કાર્યવાહી થતી નહીં, કોના માથે કોઈ એક્શન લેવામાં આવી નથી.
શું માંગણી છે તમારી? શું માંગ છે તમારી?
અમારી માંગ એક જ છે કે આ રસ્તો સારો બને ને.
એકવાર ફેમિલી સાથે બધા જતા હોય તો પડી પણ જાય છે, કેટલાને વાગી બી જાય છે. આ ઓથોરિટીને કઈ કઈને થાકી ગયા છે, પણ કોઈ આનો નિકાલ નથી. બસ બાના જ કાઢે છે, આ ટાઈમે થઈ જશે, આ ટાઈમે નવું ટેન્ડર આવશે, પણ કોઈ કામકાજ થતું નથી.
પોરબંદરના રાતીય ગામે મારામારીનો ગુનો હત્યામાં પરિણમ્યો છે. દેવશી કેશવલાલ નામના વ્યક્તિનું સારવાર દરમિયાન મોત થયું છે. સહકારી મંડળીની જમીન બાબતે બે શખ્સોએ હુમલો કર્યો હતો. કાળાભાઈ મોરી અને પરબત ઓડેદરાએ માર મારતા ઘાયલ થયા હતા. તો માધવપુર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને આરોપી કાળાભાઈ મોરી અને પરબત ઓડેદરાની ધરપકડ કરવામાં આવી છે.
છે પરબતનાથા વડોદરા અને કારા પરબત મોરી, આમના દ્વારા બોલાચાલી અને ત્યારબાદ હુમલો થવાનો બનાવ બનેલ, જેના અનુસંધાને માધવપુર પોલીસ સ્ટેશનમાં તારીખ 19/11/2025ના રોજ 307નો ગુનો, હાફ મર્ડરનો ગુનો દાખલ થયેલ હતો. ત્યારબાદ સારવાર દરમિયાન આજે ભોગ બનનાર છે દેવશીભાઈ, એમનું અવસાન થતાં હવે આ જે ગુનો છે એમાં ખૂનની કલમના ઉમેરાની તજવીજ માધવપુર પોલીસ સ્ટેશન વતી શરૂ છે. આ કેસના જે બંને આરોપીઓ છે એ બંનેને અટક કરી લેવામાં આવેલા છે અને બંને આરોપીઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં.
આ વર્ષે શિયાળાની શરૂઆતમાં જ લીલા શાકભાજીના ભાવમાં લગભગ 30% જેટલો વધારો જોવા મળ્યો છે. હવે સામાન્ય રીતે શિયાળામાં રીંગણ, મેથી, ધાણા, વટાણા, લસણ આવા શાકભાજી સસ્તા મળતા હોય છે, પણ કમોસમી વરસાદને કારણે પાકને થયેલા નુકસાનથી માર્કેટમાં આવક ઘટી છે અને ભાવ આસમાને પહોંચી ગયા છે. છૂટક બજારમાં મોટાભાગના શાકભાજી 80થી 100 રૂપિયા કિલો સુધી વેચાઈ રહ્યા છે, તો કેટલીક વસ્તુઓ 120થી 150 રૂપિયા સુધી પહોંચી ગઈ છે. આ કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે અને વેપારીઓને પણ હોલસેલમાં ઊંચા ભાવ ચૂકવવા પડી રહ્યા છે. વેપારીઓના મતે આવી સ્થિતિ આગામી 15 દિવસ સુધી ચાલુ રહેવાની શક્યતા છે.
એમ કહેવાય છે, અમદાવાદમાં જમાલપુર શાક માર્કેટની આસપાસ જે વેચાય છે ને એ બધી જગ્યા કરતાં સસ્તું હોય છે. તો અહીંયા ગઈ વખત કરતાં 30% પ્લસ જ છે ભાવ.
અત્યારે બહુ જ ડબલ ભાવ છે. ઠંડીમાં તો આમ બધી સિઝન કરતાં સરસ શાકભાજીને બધું મળતું હોય, પણ એના કરતાંય ડબલ ભાવ થઈ ગયો છે. વટાણા અને બધાનો ભાવ ડબલ થઈ ગયો છે. સસ્તું પહેલાં શિયાળો આવે એટલે આપણે રાહ જોઈ રહ્યા હોય કે આમ બધું સસ્તું મળે, પણ એની જગ્યાએ અત્યારે ડબલ ભાવ થઈ ગયો, એટલે બહુ જ મોંઘવારી એમ.
આ વખતે જે હમણાં અનસિઝનલ રેનફોલ થયો છે તેના કારણે આખા બજારમાં ભાવ તો વધી ગયો જ છે. અમે લોકો યુઝ્યુઅલી એવરી સેટરડેઝ અહીંયા આવતા હોઈએ છીએ અને કમ્પેરેટિવલી જે અમે લોકો પહેલાં 1000માં લઈ શકતા હતા, અત્યારે એના નહીં નહીં તો 2000 રૂપિયા તો થયા જ છે.